મેયર દક્ષેશ માવાણીએ ઝીંગા તળાવના ગેરકાયદે દબાણો દૂર કરવા કલેક્ટરને લખ્યો પત્ર કહ્યું ખાડી પૂર આવે છે મિંઢોળા ભીમપોર પાસે ઝીંગા તળાવથી પાણીનું વહેણ અવરોધાતા પાણી ભરાય છે પ્રભારી મંત્રી કનુ દેસાઈની સૂચના પાલિકા કમિશનરની તૈયારી છતાં કાર્યવાહી કરાઈ ન હતી ગત વર્ષે ખાડીપુરે દોઢ લાખ લોકોને બાનમાં લીધા હતા સ્થિતિ પાછળ પાંચ હજાર ઝીંગા તળાવો સહિતના દબાણોથી ખાડીની વહન ક્ષમતા ગટર જેવી થઈ ગઈ છે પાણી મીંઢોળા નદીમાં જવાને બદલે ખાડીમાં થઈ રહેણાંક વિસ્તારોમાં બેક મારતો હતો જેથી મેયર દક્ષિષ

તેમજ શહેરની ખાડીઓની યોગ્ય સાફ સફાઈ કરવા અંગે જરૂરી કાર્યવાહી કરશો તેવી અપેક્ષા અપેક્ષાએ તંત્રની ઢીલી નીતિ સામે જણાવ્યું હતું કે પત્ર તો હાલ લખવો પડ્યો પરંતુ ખાડી મામલે તો છ મહિના પહેલા પ્રભારી મંત્રી કનુ દેસાઈ કલેક્ટર સૌરભ પારઘી કમિશનર સહિતના અધિકારીઓ શાસકો સાથે થયેલી બેઠકમાં ઝીંગા તળાવોના દબાણો દૂર કરવા તાકીદ કરી હતી ત્યારે કમિશ્નર શાલની અગ્રવાલે પણ પાલિકાનો મેન પાવર મશીનરી કલેક્ટરને કહ્યું હતું શાસકોએ પણ આ દબાણો તો દૂર કરવા પડશે તેમ સ્પષ્ટ કહી દીધું હતું પરંતુ હજી સુધી કોઈ નિવેડો આવ્યો નથી ડેપ્યુટી બેથી ત્રણ વખત સ્થળ વિઝીટ પણ કરી આવ્યા છે મેંઢવા નદીના મુખ પાસે તથા ભેમપોર પાસે બનાવેલા ઝીંગા તળાવોથી પાણીનો પ્રવાહ અવરોધાય છે